તો નમસ્કાર મિત્રો અને સ્વાગત છે તમારા બધાનું ફરીથી આજના એક નવા વિડીયોમાં. અને વિડીયોમાં ભાઈ વાત કરવાની છે ચંદ્રગ્રહણ વિશે. ચંદ્રગ્રહણને લઈને અત્યારે સોશિયલ મીડિયા ઉપર કેટલી બધી લાખો કરોડોમાં પોસ્ટ ફરે છે, પોસ્ટો વાયરલ થઈ છે અને ખૂબ લોકોને બીવરાવવામાં આવી રહ્યા છે. તો હકીકત આપણે જાણીએ તો નાસાના જણાવ્યા મુજબ ચંદ્રગ્રહણ એક કુદરતી ખગોળીય ઘટના છે કે જેને ઉપર પૃથ્વીનો પડછાયો પડવાથી આ ચંદ્રનો જે પ્રકાશ છે એ આપણે પૃથ્વી ઉપરથી જોઈ શકતા નથી અને એ ખગોળીય સુરક્ષિત ઘટના છે. હવે તમે જોઈ શકો છો કે ટાઈમ્સ એન્ટરટેનમેન્ટ જે ન્યૂઝપેપર છે એમાં પણ એ જ બતાવ્યું છે કે માનસિક સ્વાસ્થ્ય પર નકારાત્મક અસર થાય છે કે નહીં, તો એવો દારો દાવો કરવો એને વૈજ્ઞાનિક રીતે કોઈ સપોર્ટ નથી અને આવા દાવા ખોટા છે. ભોજન લેવામાં કે કોઈ પણ વસ્તુ સુવામાં કે કોઈ પ્રોબ્લેમ થતો નથી, તો તમારે કોઈ ગભરાવાની જરૂર નથી. જે કંઈ પણ હું તમને બતાવી રહ્યો છું તે અત્યારે જે છે એ સોશિયલ મીડિયાના સ્ત્રોતથી નહીં, પણ હું તમને જે કાયદેસર છે એ હું ન્યૂઝપેપરના હેડલાઇન અને આર્ટિકલ બતાવીને તમને હું સમજાવવાની કોશિશ કરી રહ્યો છું. અને તમે સ્ક્રીન ઉપર વાંચી પણ શકો છો કે ભાઈ કોઈ શારીરિક નુકસાન થતું નથી, પણ ભારતીય જે પૌરાણિક કથાઓ છે અને આધ્યાત્મિક રીતે જે લોકો માને છે તે રીતે ચંદ્રગ્રહણનું પાલન કરવું એ થોડું ઘણું જરૂરી છે. બાકી તો તમે જે આર્ટિકલ છે એ તે અત્યારે વિડીયોમાં સ્ક્રીન ઉપર જોઈ જોઈ શકો છો કે ન્યૂઝ જે ટાઈમ્સ એન્ટરટેનમેન્ટ છે એને કીધું છે કે સ્વાસ્થ્ય સંબંધિત ખોટી માન્યતાઓ પર તમારે વિશ્વાસ કરવાનું બંધ કરવું જોઈએ અને આવી કોઈ અસર જે છે ચંદ્રગ્રહણથી આપણને થતી હોય એવું કોઈ પણ વૈજ્ઞાનિક પુરાવા છે નહીં. બાકી જે છે એ ભાઈ અત્યારે લોકો જે છે એ ખૂબ ખોટા સમાચાર ફેલાવી રહ્યા છે અને વાયરલ વીડિયો કરી રહ્યા છે, તો ખોટી અફવા ઉપર ધ્યાન ન આપવું અને સુરક્ષિત ખુશ રહેવું અને આનંદથી રહેવું. ભાઈ વીડિયો ગમે તો લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં આવા જ વીડિયો જોવા માટે. અને ચંદ્રગ્રહણ વિશે તમારી રાય શું છે એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. જય હિન્દ, જય Bharat.